શહીદ રવિસિંહને devgam gir ગામે તિરંગામાં શાનભેર વિદાય આપવામાં આવી છે. દેવગામ ગીરના રવિસિંહ શહીદ થયા માદરે વતન પરત ફરતા ગામ શોકમાં માહોલ સર્જાયો છે. ત્યારે લદાખમાં ફરજ બજાવતા દેવગામના રવિસિંહ પરમાર શહીદ થયા છે. માળિયાહાટીના તાલુકાના ગળોદરથી દેવગામ સુધી શહીદ યાત્રા યોજાઈ હતી. ગામના મુખ્ય રસ્તા પર તિરંગા સાથે લોકદરિયો ઉમટ્યો હતો. આજુબાજુ ગામના લોકો આવ્યા. વિરડી, અમરાપુર, કાતરાસા વિસ્તાર પણ શહીદ યાત્રા જોડાયા હતા. સ્કૂલના બાળકોએ પણ શહીદ જવાનને શ્રદ્ધાંજલિ આપી. શ્રદ્ધાંજલિ માટે સમાજના આગેવાનો, જુનાગઢ જિલ્લા વિસ્તારના નિવૃત્ત આર્મીઓ હાજર હતા. ત્યારે આર્મીના જવાનોએ ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ વિધિ પૂરી કરી માન સન્માનથી કરવામાં આવી હતી અને પરિવાર ભાંગીને વીરને વિદાય આપી હતી.